જય માતા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ દોસ્તો. તો સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ નડિયાદ, જ્યાં આપણે મૂવીનો બીજો દિવસ છે, શૂટિંગ છે. આપણે નડિયાદથી વસો થોડું દૂર છે, તો ત્યાં અને અમને અત્યારે સ્ટે આપ્યું છે, હોટલ આપી છે આપણે નડિયાદમાં. તો હોટલ બહુ સારી છે અને 5 વાગ્યાનો કોલ ટાઈમ છે, પણ ટ્રેન નથી એટલે આપણે થોડા વહેલા આવી ગયા. જોઈએ, નાસ્તો વાસ્તો કરી લીધો, જમવાનું કંઈ એટલું હતું નહીં, કારણ કે સુરતથી 10 વાગે નીકળ્યો હતો. તો જમીને નાસ્તો કરીને બેઠા છીએ. ખાવાનું તો ખાઈ લીધું મસ્ત દબાઈને, અને રૂમ બહુ મસ્ત આપ્યો છે લોકોએ, સારો રૂમ છે. આપણે એક બેગ લઈને આવ્યા છીએ ભાઈ, અને 2થી 3 દિવસ રોકાવાનું છે અહીંયા. તો જોઈએ, કારણ કે કોલ ટાઈમ તો 5 વાગ્યાનો છે, પણ શું કહેવાય, પછી કોઈ બીજી ટ્રેન નથી, લેટ હતી, એટલે પછી 10 વાગે હું નીકળી ગયો હતો, 1 વાગે અહીંયા આવી ગયો છું હોટલ ઉપર. તો બેઠા છીએ, હવે જોઈએ કેટલા વાગે. અને હા, બીજું એ જણાવવાનું હતું કે અહીંયા અમારી સાથે એક બીજા એક્ટર છે, જેમનું નામ છે, બહુ સારું નામ છે, એટલે પોપ્યુલર શો Tarak maheta ka ulta chasms જે સિરિયલમાં બાબુ ચીપકેનો કેરેક્ટર કરે છે ને, એ પણ મારી સાથે છે. પછી Bakka party એ પણ અમારી બાજુના રૂમમાં છે. તો બધા સારા સારા એક્ટરો અમારી સાથે છે. તો હમણાં એ અત્યારે જમવા ગયા છે નીચે, આવે એટલે એવું લાગે તો હું હા વાત કરીએ આપણે, બરાબર? તો બન્યા રહેજો બ્લોગમાં અને જોઈએ આજે બીજો દિવસ કેવો જાય છે મૂવીના શૂટ. તો દોસ્તો, આપણે રિસેપ્શન એરિયામાં આવ્યા છીએ, તો બહુ મસ્ત રિસેપ્શન છે જો.
એટલે શું થાય ખબર છે? ભાઈ, આપણે બહુ ફરક. કેમ છો પાર્ટી?
લઈશું.
હું તારક મહેતા ફેમ બગા પાર્ટી અને મારી સાથે છે Babu ચીપકે.
Babu chipke काम करेगा सबसे हटके।
સબકે હટકે ભાઈ ભાઈ, સ્વસ્થ મસ્ત વ્યસ્ત રહ્યો, તારક મહેતા જોતા રહ્યો.
હા
હા બકાની, હા બાબુ ચીપકેની મોજ. હા કેમ party.
હા, બસ, Thank you sir. તો તમે ઉપર જાઓ છો? હા, તો કાર્ડ અહીંયા છે, લેતા જાઓ. હા, તો હું લઈ લો, આપી દો ને એમને સરને. તો હું તમારી માટે જ આવ્યો, તમે નીચે છો તો હું આવું છું.
103.
હા, 103 વાળો આવું સર, 2 મિનિટમાં. હા, તો દોસ્તો, આ બકા પાર્ટીને આ બધા હતા, અમારી સાથે જ છે મૂવીમાં. અને તો મારા મિત્ર એવા મનોજભાઈ રાવ આવ્યા છે નીચે, તો જઈએ મળીએ.
તમારે જવું છે ત્યારે જે સર.
મેં જમાઈનો રોલ બનાવેલો. આવો એની માને, આવો આવો.
લાખોના લાડીલા આવે.
હા, મનોજ સર.
આ સચિનભાઈ, સચિન રાવલ, આ દિનેશ પ્રજાપતિ,
અચ્છા, દિનેશભાઈ આવો એક. હા, વાંધો નહીં.
આ CID વાળા મેં જે કીધું એ.
યસ. હા, કેમ છો?
આ ભાઈ રાજકોટના છે રમેશભાઈ.
અચ્છા, એવું છે. અરે વાહ.
અમે ત્રણ જણ મિત્ર હતા.
તો દોસ્તો, અમારી સાથે છે એક એવા વિલન છે જે 100થી પણ વધારે ફિલ્મોમાં વિલનનું કેરેક્ટર કરી ચૂક્યા છે અને બહુ ખતરનાક વિલન છે. તો મળીએ આપણે નડિયાદના સુપરસ્ટાર મનોજ રાવ સર. નમસ્તે સર.
હલો, નમસ્કાર, કેમ છો? મજામાં? ના ભાઈ, હું વિલનના નહીં, હીરોના પણ રોલ કરું છું, કેરેક્ટર રોલ પણ કરું છું, પણ દિનેશભાઈ મારા.
પણ હમણાં તો વધારે વિલન, તમારું લુક આમ વિલનમાં છે.
હા, એ તો વિલનમાં કેવું છે કે મારું મનગમતું પાત્ર હોય છે એટલે મજા આવે છે વિલનના કેરેક્ટર. પણ હમણાં હમણાં મેં બે ચાર પિક્ચર કરી, એમાં એઝ એ હીરો કર્યું છે મેં. હું ડાન્સ પણ કરી શકું છું, ફાઇટ પણ કરી શકું છું, પણ જેવું કેરેક્ટર મળે એવું કરવાનું. આપણે તો એક્ટર છે, મોલ્ડેડ ચારે બાજુ, ડિરેક્ટર કે આમ તો કે આમ, બધી રીતે કામ કરવું જરૂરી છે ને. અમે તો કલાકાર છે અને entertainment એ અમારો ધર્મ છે.
Right right right
અમારે બધી જ વર્ક બહુ પ્રમાણિકતાથી કરવું પડતું છે, જે હું કરું છું, બરાબર છે.
right right.
તો આપ સૌને મારા વતી ખૂબ ખૂબ આભાર, આપ સૌ મને નિહાળ્યા હોય બદલ, અને દિનેશભાઈનો પણ ખૂબ આભાર આપ સૌની સાથે વાત કરીને.
અરે નહીં નહીં સર. અને બીજું કહું કે એમનો સીન હતો, અમારી જ મૂવીમાં સીન છે એમનું. એમનું શૂટ પતી ગયું અને ઘર અલગ નડિયાદમાં જ રહે છે, પણ દૂર છે છતાંય મને મળવા આવ્યા, એના બદલ સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર.
અરે ઓફકોર્સ યાર, you are my best friend યાર.
કારણ કે અમારે
તમે મારા મિત્ર તો છો, પણ તમે નડિયાદમાં પધાર્યા છો એટલે મારી નૈતિક ફરજ છે તમને મળવા આવવું પડે, એટલે હું આવ્યો છું.
આભાર સર, આભાર.
અને સુરત તમે મને મળવા આવો છો, હું તમને નડિયાદમાં મળવા આવ્યો છું.
હા, એ 100%, 100% કેમ નહીં.
પણ આજે અતિ આનંદ એ વાતનો છે કે આજે હું મારા ફેવરેટ એક્ટર સિદ્ધાર્થભાઈ રાંદેરિયા, એમની સાથે મેં અભિનય કર્યો હતો.
હા,
મને ખૂબ ખૂબ આજે મજા આવી ગઈ. એક સારો કેરેક્ટર મેં એમની સાથે કર્યું આજે. અને આપ સૌ પણ જોવા જજો. ફિલ્મનું નામ છે જય કનૈયા લાલ કી.
અને 9 જાન્યુઆરી રિલીઝ છે.
ઓકે, 9 જાન્યુઆરી રિલીઝ, અને જેના ડિરેક્ટર છે ધર્મેશભાઈ મહેતા સાહેબ.
હા, બહુ બહુ.
સિદ્ધાર્થ સર બહુ મસ્ત રોલ કર્યો છે, અફલાતુન કેરેક્ટર કર્યું છે.
હા હા, આભાર સર, આભાર.
Thank you.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ અહીંયા લોકેશન ઉપર, જ્યાં બહુ મસ્ત એક બંગલાનું લોકેશન છે. પણ અત્યારે અહીંયા લોકેશન એટલે ખાલી રેડી થવાનું છે, પછી રેડી થઈને શૂટ તો કદાચ કોઈ બીજી જગ્યાએ છે, અહીંયા નથી. તો જો એનો બહુ મસ્ત વ્યૂ છે ભાઈ. નડિયાદમાં બહુ એટલે બહુ મસ્ત અને શાંત વાતાવરણ. જોઈ લો, બંગલો એટલો મસ્ત છે. અમે પહેલા મળે છીએ અત્યારે અહીંયા. જો મિત્રો, લગભગ પેલી સ્કૂલ છે મને એવું લાગે છે, પછી ખબર નહીં. તો સારા વ્યૂ છે અહીંયા, બહુ મસ્ત વ્યૂ છે અહીંનું. અરે યાર, જો પાછળ છે એક નંબર. તો અત્યારે મારી સાથે બક્કા પાર્ટી, બક્કાભાઈ અને Babu chipke અમે ત્રણેય છીએ. મતલબ મારો બક્કાભાઈ જોડે કદાચ સીન હશે, ઓલા શું કહેવાય, હિતુ સર અને બધાનો. તો બધું રાત્રે સીન. અત્યારે કોફી આવી છે, તો કોફી પીવાની મજા લઈએ છે.
હે, ક્યાં કરે?
અને સર એ તો હજી શું કહેવાય, અહીંયા રેડી કરશે આપણને. પછી પેલું શું કહેવાય, પેલું સીન માટે બીજે જવાનું છે એમ કહેતા હતા મને સંજયભાઈ. હે સર? નહીં, આ તો આ લોકોએ કદાચ ખાલી
तो सूरत में शूट वगैरह चलते हैं? नहीं ना?
चलते हैं, बट वो सीरियल के चलते, गुजराती सीरियल एक चल रही है बस। मैं तो ज़्यादा मुंबई करता हूँ। તો મિત્રો, હું કપડાં બીજા પહેરીને એકદમ મસ્ત રેડી થઈ ગયો છું. મારો સીન લાગવાની તૈયારીઓ છે. અને એક વાત જણાવવા જઈ રહ્યો છું કે આજે હું એક એવા કલાકાર સાથે કામ કરવા જઈ રહ્યો છું જે મારા તો ખરેખર એક ભાગ્ય, અવભાગ્ય કહેવાય, કારણ કે જે તારક મહેતામાં એટલા પોપ્યુલર છે ને, ખાલી એમનું નામ પડે ને તો લોકો ખુશ થઈ જાય છે. મારા ઘરની જ વાત કરું તો મારા છોકરાઓ પણ એક ગાંડા થઈ જાય છે. એવા એક્ટર એટલે બક્કા પાર્ટી. તો મળીએ એમની સાથે અને કંઈક વાતો કરીએ. કેમ છો સર?
કેમ છો પાર્ટી? હું એટલે કે તારક મહેતા ફેમ Bakka party, અને મારી હારે જે છે એમનું બી બહુ ઊંચું નામ છે. તારક મહેતાથી લઈ અને ગુજરાતી સિરિયલોમાં અવારનવાર તમે એને જોયા છે.
Thank you sir,
એમના ઘરે રાત દિવસ તારક મહેતા દેખાય છે, જોવે છે.
thank you sir. બિલકુલ,
પણ હા, એના ફેવરેટ કેરેક્ટર એટલે કે હું છું. કેમ છો પાર્ટી? ભાઈ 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 ભાઈ, સ્વસ્થ રહો, મસ્ત રહો, વ્યસ્ત રહ્યો અને આમની ચેનલને ફોલો કરતા રહ્યો.
thank you sir.
કેમ છો પાર્ટી?
સર, એક ડાયલોગ.
ઓ ભીડે ભાઈ, 5 લાખ રૂપિયા, ફિર બોલના નહીં, બકાને કામ બંધ કર દિયા. હા હા, મોજ. હા, કેમ પાર્ટી?
વાહ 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 વાહ, ક્યાં વાત હે, વાહ વાહ સર, મજા આવી ગયો.
Thank you very much.
તો વાપસ સીતારામ.
બાપા સીતારામ. સ્વસ્થ રહો, મસ્ત રહો, વ્યસ્ત રહો, જીવનની અંદર પ્રગતિ કરો. હું એટલે કે તારક મહેતા ફેમ Bakka party.
વાહ વાહ, આ મોજ.
હા, બકાની મોજ. હા, અત્યારે અમે લોકો સાથે નડિયાદની અંદર ગુજરાતી પિક્ચર કરી રહ્યા છીએ.
હા, જય કનૈયા, જય કનૈયા લાલ કી,
બહુ પિક્ચરનું નામ છે જય કનૈયા લાલ કી. આ પિક્ચર જેવું રિલીઝ થાય, સહપરિવાર, દોસ્તો, મિત્ર સાથે જોવાનું ભૂલશો નહીં, કારણ કે આ પિક્ચરનું નામ જ છે જય કનૈયા લાલ કી અને મારો નામનો જુદા જુદા સુપર ડુપર હિટ રોલ છે. ભૂલશો નહીં, પિક્ચરનું નામ જય કનૈયા લાલ કી.
લાલ કી. Thank you sir, thank you.
બાપા સીતારામ.
બાપા સીતારામ. તો આવજો, બહુ મજા આવી.
આવજો.
અને અમારો સીન લગભગ મારો સીન અત્યારે આજનો સીન એમની સાથે જ છે, તો સીન વિશે કંઈ કહીશ નહીં, તમારે ફિલ્મમાં જઈને જ જોવા જવું પડશે, બરોબર ને સર?
જોવા જવું જ પડે. અત્યારથી તમને આટલું કહી દીધું, અમે કરીએ છીએ પિક્ચરનું નામ, પણ અમારા ડાયલોગ અમને જોવા હોય તો સહપરિવાર સાથે પહેલો શો પહેલે દિવસે સહપરિવાર સાથે જોજો અને મજા આવશે, કારણ કે પિક્ચરનું નામ જ એવું છે, જય કનૈયા લાલ કી.
હા હા હા, જય,
બાકી બધું પિક્ચરમાં જોઈ લેજો.
રાઈટ રાઈટ,
હા મોજ, હા, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી જય કનૈયા. તો ખરેખર જો તમે જોયા કે કેટલા મજાના માણસ છે, કેરેક્ટર તો એમનું મજાનું છે, પણ એક અંદરથી એમનું દિલ પણ એટલું મસ્ત અને આમ સોફ્ટ છે કે એટલું ઘમંડ પણ બિલકુલ નથી, એકદમ આમ બાળક જેવો વ્યવહાર કરે છે. ખરેખર હું તો મારા ભાગ્ય સમજુ, હું ખરેખર અંદરથી એમ નામ સાંભળ્યું કે બકા સર અહીંયા આવવાના છે ને એમની સાથે મારો સીન છે, ખરેખર યાર ગજબ. હું તો ત્યારથી એમ થઈ ગયો કે યાર ક્યારે ક્યારે મળે ક્યારે મળે, પણ મળ્યા ત્યારે બિલકુલ એટીટ્યૂડની, બિલકુલ ઘમંડની નહીં કરે. આવડું મોટું નામ હોય યાર, ખાલી આમ ફોટો પડાવ, શું કહેવાય, ફોટો પડાવો કે કંઈ એડ કરવી તો લાખો રૂપિયા ચાર્જ કરતા હોય એવા વ્યક્તિ આપણી સાથે આવી રીતે આમ રમત કરતા હોય કે અમે તો કેમ જાણે વર્ષોથી ઓળખતા એ રીતના વ્યવહાર કરતા હોય. એટલે ખરેખર એક મોટા કલાકાર, મોટા આર્ટિસ્ટ થવું એ કંઈ નાની વાત નથી ભાઈ, અને બધાનું કામ નથી, ખરેખર આવા મોટા દિલવાળાનું જ કામ છે. તો સર તમને ખૂબ ખૂબ આભાર, તમારો આભાર કે મારી જોડે મારા બ્લોગમાં આટલી વાત કરી એના બદલ ખૂબ ખૂબ તમારો આભાર. અને મળીએ આગળ. હજી તો અમે ખાલી રેડી થયા છીએ, સીન નથી થયો, તો હજી બતાવશું તમને આગળ, તો બન્યા રહેજો વિડીયોમાં. તો દોસ્તો હિતુ સર આવી ગયા છે. અચ્છા, સિદ્ધાર્થ સર છે. તો હું અને બકા પાર્ટી જઈએ છીએ સેટ ઉપર. દોસ્તો અત્યારે બજારની અંદર શૂટ છે અને સીનની તૈયારીઓ થાય છે પાછળ. તો દેખો આ છે, જો અહીંયા સીન થવાનો છે અમારો. તો બહાર બહુ બધી પબ્લિક ભેગી થઈ છે અને અમે અત્યારે અહીંયા રીડિંગ કરી રહ્યા હતા, થઈ ગયું છે રીડિંગ. અને જોઈએ જો ગાડી રેડી થાય છે અત્યારે, અને બક્કા પાર્ટી પણ રેડી છે. ગયો, કેમ છો બક્કા પાર્ટી? ભાઈ ભાઈ, બાપા સીતારામ. તો બધું રેડી તૈયાર થાય છે, જોઈએ હવે સીન પતે પછી. તો દોસ્તો આપણું પેકઅપ થઈ ગયું ફાઇનલી આજના દિવસનું. તો આજે આપણે જઈએ છીએ હોટલ, અને બક્કા પાર્ટી પણ એમનું સાથે હતું, એટલે આજનો સીન પતી ગયો છે. તો હવે જઈએ હોટલ. તો મિત્રો અત્યારે આપણે આવ્યા છીએ સ્ટેશન. જે મારું તો હજી કાલે છે, પણ અત્યારે બક્કા પાર્ટી છે એનું પેકઅપ છે, તો એ કે ચલો મારી સાથે મને મૂકવા, તો અમે અત્યારે આવ્યા છીએ. તો જો લોકો બધા ફોટા પડાવે છે, બક્કા પાર્ટીના જલસા છે. તો બન્યા રહેજો વિડીયોમાં. તો દોસ્તો બક્કા પાર્ટીને મૂકી આવ્યા છીએ અને અત્યારે જમવાનું બધું રેડી થઈ ગયું છે, તો આપણે જમી લઈએ.
સરસ જમવાનું ગોઠવાઈ ગયું છે. અને અમારે એક, કેમ છો સર? તો જમી લઈએ અમે પણ. જમવાનું બહુ મસ્ત પડ્યું છે ભાઈ. તો મિત્રો, જમવાનું બહુ મસ્ત છે અને હવે અમે થાળી લઈ લઈએ. તો મિત્રો, હવે આવી ગયા આપણે રૂમ પર. નીચે જમવાનું હતું, જમી લીધું. જમીને પછી રૂમ પર આવી ગયા છીએ. હવે અત્યારે મેકઅપ બે ઉતારીને સૂઈ જઈશું. મળીએ પાછા કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય. અને હા, જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરજો. જય માતાજી, જય સિયારામ, ગુડ નાઇટ.